આ દુનિયામાં એક વાત યાદ રાખજો સાહેબ, આ દુનિયાનો તમામ વ્યક્તિ તમને છોડી શકે, તમને તમારાથી મોઢું ફેરવી શકે, પણ એકમાત્ર જન્મ દેનારી માં એવું પાત્ર છે ને કે દીકરો ગમે તેટલો કપાતર થાય છતાં પણ માં એનાથી મોઢું ન ફેરવી શકે સાહેબ. કારણ એ જનેતા છે. તમે જોજો, જ્યારે પતિ પત્ની બે એના દીકરાને લઈ અને લગ્નમાં જાય ને, એટલે પતિ બેઠો હોય સરસ મજાનું સૂટ પહેરી અને બધા મહેમાનની હારે, મહેમાનોની સાથે જ્યારે બેઠો હોય, દીકરો રમતો હોય, માં એ પણ મહેમાનમાં બેઠી હોય, સરસ મજાની સાડી પહેરી હોય મોંઘી, દીકરો રમતા રમતા બરાબર ધૂળમાં આલોટો હોય ને એવો ગંદો થઈને આવ્યો હોય અને બાપની પાસે આવે ને એટલે બાપ કે, એ છેટો રે, કપડાં જો તારા. બાપ એના ખોળામાં નહીં બેહારે, તારી મા પાસે જા. અને જ્યાં દીકરો દોડતો દોડતો મા પાસે આવે ને એટલે મા સીધો જ એને પોતાની ગોદમાં બેહાડે અને કાં તો એના રૂમાલથી અને કાં તો એના સાડીના છેડાથી દીકરાના મસ્તકને મોઢાને લૂઈ નાખે. સાહેબ, મા પોતાના સંતાનોને ક્યારેય ન તરછોડી શકે, પણ સમય એવો આવ્યો છે ને કે દીકરાઓ અત્યારે માને તરછોડવા માંડ્યા છે. સમયનો યુગ બદલાયો. ચાર ચાર દીકરાઓને મા બાપ મોટા કરી શકે, પણ ચાર ચાર દીકરાઓ પોતાના મા બાપને વૃદ્ધાવસ્થામાં ન સાચવી શકે. જુઓ તો ખરા, આ સમાજમાં કેટલા કેટલા ઘરડા ઘરો મીંડા બનવા, દીકરાના ઘરો મીંડા બનવા. કારણ આપણને પશ્ચિમી સંસ્કૃતિનો વાયરો વાઈ ગયો છે. દુનિયામાં બધું કરજો સાહેબ, પણ મા બાપને કોઈ દી ન તરછોડતા. આ દુનિયામાં સુખી થવું હોય ને તો મા બાપને તમે ખુશ રાખો. હું છાતી ઠોકીને કહું, તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર ખુશ રહેશે સાહેબ. કારણ તમારા મા બાપ ખુશ છે. પણ એક જ ઈચ્છા હોય આપણે તો, સારી એક પત્ની મળી જાય, સારી નોકરી મળી જાય અને એક દીકરો મળી જાય, એટલે એને મા બાપ ગામડે અને આપણે શહેરમાં. લગ્ન થાય વર બે વર ત્રણ વરમાં તો નોખો થઈ જાય. શા માટે સાહેબ? એવી રીતે શું હતું સાહેબ કે તમારે નોખું થઈ જવું પડ્યું? પણ મારા શબ્દો ઉપર ધ્યાન રાખજો, આ દુનિયામાં નોખો દીકરો નથી થતો, નોખી પુત્ર વધુ થાય છે. આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન બોલશો કે મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે. નહીં, વૃદ્ધાશ્રમમાં તો સાસુ ને સસરા ગયા છે. કારણ જો મા બાપ વૃદ્ધાશ્રમમાં જતા હોત ને તો લગ્ન પેલા દીકરો મા બાપને મૂકી આવ્યો હોત. તો કોઈ દિવસ મેં નથી જોયું કે દીકરો લગ્ન પેલા મા બાપથી નોખો થઈને રહેતો હોય, લગ્ન પેલા મા બાપને કોઈ દી વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય. આ તો લગ્ન થયા પછી નોખો થાય અને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. એટલે નોખી પુત્ર વધુ થાય છે અને નોખા એના મા બાપ નહીં, આશ્રમમાં એ સાસુ ને સસરા જાય છે.
હા, પાછી ઈ જ વહુને એટલી ઈચ્છા હોય કે મારો દીકરો મારી સેવા કરે. મારી અત્યારની તમામ યુવાન બહેનોને પ્રાર્થના છે કે તમને જો એમ થતું હોય કે મારો દીકરો અને મારી દીકરાની વહુ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી હારે રહે, અમે એની સાથે રહેતા હોય, અમારી સેવા કરે, તો એક વાતને ચોક્કસપણે યાદ રાખજો, તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એને એના મા બાપ ભેગો રહેવા દેજો, તો જ તમારા દીકરા તમારા ભેગા રહેશે. કારણ તમારો પતિ પણ કોઈકનો દીકરો છે. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો. એક વાતને કોઈ દી ન ભૂલતા, જેવું કરો એવું ભરો, આ ભાવના કદી ભૂલશો નહીં, કોઈ દી ન ભૂલવી સાહેબ. મા બાપને રાજી રાખજો. સાહિત્યકારો કહે છે, કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય ને ત્યાં સુધી ડુંગરાવાળીને તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો, કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ, જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય. માટે મા બાપના આશીર્વાદ લેજો. અને ચોક્કસપણે કહું કે મા અને બાપના આશીર્વાદ લીધા હશે ને તો તમારે દુનિયામાં કોઈ દી કંઈ મેળવવા નહીં જવું પડે, દુનિયા સામે ચાલીને તમારી પાસે આવશે. કારણ સ્વયં ભગવાન તમારી પાસે આવે. પંઢરપુરમાં પુંડલિક પોતાના મા બાપની સેવા કરે અને એ સેવામાં ભગવાન એની ત્યાં આવે અને ભગવાન કહે છે, પુંડલિક મારે તને મળવું છે. અને ત્યારે પુંડલિક એમ કહે કે મહારાજ, અત્યારે મારે મારી માની સેવાનો સમય છે, એટલે હું તમને અત્યારે ન મળી શકું, તમારે જો મને મળવું હોય તો આલ્યો ઈંટ, આની ઉપર ઉભા રહ્યો. અને ભગવાન પંઢરીનાથ જ્યાં સુધી પુંડલિકના માની સેવા પૂરી ન થઈ ત્યાં સુધી ઈંટ ઉપર ઉભા રહ્યા. કારણ જે જગ્યાએ મા બાપની સેવા થાય છે ને એ દીકરાને ભગવાનના દર્શન કરવા જવાની જરૂર નથી રહેતી. ભગવાન સ્વયં કહે છે, જે દીકરો મા બાપની સેવા કરે એ દીકરાના દર્શન કરવા ભગવાન સ્વયં પોતે આવીને ઉભા રહે છે. માટે મા બાપની સેવા કરજો. આ દુનિયામાં બધું ભૂલી જાજો, પણ જેણે આપણને પાલન પોષણ કરી, જેને જન્મ આપ્યો છે, મોટા કર્યા છે, એ મા બાપને કદી ન ભૂલશો. પણ પૈસો કમાતો થઈ જાય ને એટલે મા બાપ પછી ભૂલાઈ જાય છે. દુનિયામાં મા બાપને રાજી રાખજો સાહેબ. તમારા મા બાપની ઈચ્છા એ જ તમારી ઈચ્છા હોવી જોઈએ, તમારા મા બાપની ખુશી એ તમારી ખુશી છે. એટલે સમજો, આ દુનિયાની તમામ ખુશીઓ તમારો ચરણ પકડતી આવશે ગમે ત્યાંથી. મારો પુનિત મહારાજ લખે છે, લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જે થી ના ઠર્યા. ધન કમાતો થઈ જાય એટલે મા બાપને ભૂલી જતો હોય છે સાહેબ સંતાન. આ દુનિયામાં બધું ભૂલી જાજો, મારા યુવાનોને પ્રાર્થના કરવી છે, ભૂલવી પડે તો તમારી જાતને ભૂલી જાજો, પણ જન્મ દેનાર મા બાપને ક્યારેય ન ભૂલશો. આજે ચોક્કસપણે કહીશ કે આ દુનિયામાં બીજું કોઈ રાજી થયું કે ન થયું, આ સમાજમાં, આ કથા મંડપમાં કોઈ રાજી થયું કે ન થયું એની મને ખબર નથી, પણ અંતરિક્ષમાં આજે રતિલાલભાઈનો આત્મા એટલો પ્રસન્ન થયો હશે સાહેબ કે આજ મારા દીકરાઓએ મારી પાછળ આજ કથા બેસાડી છે, આજ મારી પાછળ કથા બેહાડી છે. મારા દીકરાઓએ આજ મને મોક્ષ માટે કેવડું મોટું આ મારા પાછળ કામ કર્યું. આજે એક માની પણ છાતી ગજગજ ફૂલતી હશે કે મારા દીકરાઓએ એના બાપની પાછળ કેટલી કમાણી કરી. સરસ મજાનો પ્રવેશ દ્વાર બનાવ્યો એની સ્મૃતિમાં. પૈસો તો ઘણો હોય સાહેબ, પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ, એ પૈસો યોગ્ય ફળ આપે. જ્યારે, કારણ કે તમે કોઈ દીકરાને પૂછજો જ્યારે એના બાપની છત્રછાયા ગુમાવી હોય, બાપની છત્રછાયા જ્યારે ગુમાવી હોય ને ત્યારે દીકરાને પૂછજો કે શું બાપ હોય છે, બાપ શું? એ બાપ વગરના દીકરાને પૂછશો ને તો ખબર પડશે કે બાપની શું કિંમત હોય. તમે તડકામાં બેઠા હોય અને માથે છત્રીનો છાંયો હોય, પણ થોડીક વાર માટે છત્રીનો છાંયો લઈ લ્યો ને ત્યારે સમજાય કે આ છત્રીનો છાંયો શું છે. એમ જ્યારે આ જીવનમાં બાપ વયો જાય ને ત્યારે સમજાય કે બાપની શું કિંમત હોય સાહેબ. આજે ખૂબ પ્રસન્ન થયા હશે એ આત્મા. આજ ગજગજની છાતી ફૂલતી છે, મારા દીકરાઓએ મારી પાછળ જ કથા કરી. નહીં તો વેકેશન પડે ને પૈસા હોય ને એટલે એને ઠંડા પ્રદેશોમાં માણસ ફરવા વયો જાય. હે, પણ આને ફરવા ન ગયા, બધાને અહીંયા લઈ આવ્યા સાહેબ. શરીરને શીતળતા આપે ને એવું કામ ન કર્યું, પણ એણે તો કામ કર્યું અંતરને શીતળતા આપે, હૃદયને શીતળતા મળે ને એવી આ કથા બેહાડી સાહેબ એણે.
આ દુનિયામાં બધું મળે છે, પણ એક મા બાપનો પ્રેમ દુનિયામાં ક્યાંય નથી મળતો સાહેબ. દુનિયામાં બધું મળે છે, પણ મા બાપનો પ્રેમ ન મળે ક્યાંય. એટલે તો કહેવું પડે, બીજા બધા મરજો પણ માં કોઈની મરશો માં, કોઈની માં ન મરશો. દુનિયાની તમામ સંપદા લઈ અને નીકળી જાઓ, બધું મળે, પણ મા બાપનો પ્રેમ ન મળે સાહેબ. યુવાન મિત્રોને પણ મારી પ્રાર્થના છે સાહેબ, 3 વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને 25 વર્ષના મા બાપનો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા નહીં તમે. મા બાપ છે, કદાચ જૂની રૂઢિના હોય તો કદાચ બોલે ન, સાંભળી લેવાનું સાહેબ. પણ સાથે સાથે મારે આજે વડીલોને પણ પ્રાર્થના કરવી છે કે હે વડીલો, સમયના અંદાજે, સમયને અનુરૂપ તમે પણ થોડીક સમયની સાથે ચાલતા શીખજો. કારણ અત્યારના યુવાનો છે, કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમે એને રોકટોક ન કરશો બહુ, એને એની જિંદગી જીવવા દેજો બાપ. બધું મળે સાહેબ, પણ જિંદગીમાં ગયેલો મા બાપનો પ્રેમ ક્યારેય ન મળે. પણ એક જ વસ્તુ યાદ રહે, એના સદગુણો. જાનાર તો જતા રહ્યા, સદગુણ એના સાંભળે સાહેબ. બે કામ હારા થઈ ગયા હોય ને આપણા હાથથી, આખી દુનિયા આપણને યાદ કરતી રહે કે આણે કેટલા સરસ કામો કર્યા છે. લક્ષ્મી ગયેલી સાંપડે, પણ મા બાપ ગયેલો જીવ પાછો ન આવે સાહેબ. અને પુનિત મહારાજ અંતિમ પંક્તિમાં લખે છે, ધન ખર્ચતા મળશે બધું, પણ માતા પિતા મળશે નહીં. મા બાપની સેવા કરશો ને તો તમે તો સુખી થશો, પણ તમારા સંતાનો પણ ખૂબ સુખી થશે સાહેબ. કારણ એનું જાગતું ઉદાહરણ તમારી સામે બેઠું છે.
મેં હજી મારા મા બાપની કઈ સેવા નહીં કરી હોય, પણ મારા મા બાપે એના મા બાપની સેવા કરી છે ને, એટલે એનું જે પુણ્ય ફળ છે ને સાહેબ, હું બેઠો બેઠો ખાઉં છું. કારણ એણે વાવ્યું અને ઉગ્યું છે ને, હવે હું બેઠો બેઠો લણી રહ્યો છું. માટે મા બાપની સેવા કરજો. સંસ્કારનું સિંચન માં કરે છે. તમારે જો ધ્રુવ જેવું બાળક જોઈતો હોય તો એક વાત યાદ રાખજો, પોતાની જાતને સુનીતિ બનાવવી પડશે. સુનીતિ નહીં હોય તો ધ્રુવ નહીં જન્મે કોઈ દિવસ. બહુ સીધી વાત છે કે અવેડામાં કુવામાં હશે ને તો અવેડામાં આવશે. આ બહુ તમારી ભાષા છે. કુવામાં હોય તો અવેડામાં આવે. માની અંદર સંસ્કાર હોય તો દીકરામાં આવે, બાકી સંસ્કાર ના આવે. માં બરાબર ભીમ અગિયારસ ને ગોકુળ આઠમે એને બપોર વચ્ચે બેનપીણના ઘેરે વહી જાય તો પછી દીકરો ફાર્મ હાઉસમાં વયો જાય, એમાં કઈ નવાઈ નથી સાહેબ. સાચું બોલજો, આમાં ભીમ અગિયારસની કેટલે લોકો રાહ જુઓ છો? હમણાં આવે છે ને હમણાં ભીમ અગિયારસ, હવે કેટલા લોકો રાહ જુઓ છો? અરે હું થોડો કહું તમને જુગાર રમવાની રાહ જુઓ છો, ભીમ અગિયારસના તહેવારની રાહ કહું છું. તો તમે પણ અવળું લઈ લીધું હાવ. ક્યાંક ક્યાંક આપણે છે, હા આપણે ક્યાંક ક્યાંક હજી પડ્યું છે, મેં જોયું છે, સાવ નથી એવું નહીં. એક છોકરાને એની માએ ભણવા બેહાડ્યો. તમને કહું આ સંસ્કારની વાત, મામા સંસ્કાર હોય ને માની અંદર તો જ દીકરામાં આવે. હવે ધ્યાન રાખજો, છોકરાને ભણવા બેહાડ્યો, છોકરો એક દી બે દી ગયો, 8 દી થયા, એટલે છોકરાને મા એની લેસન કરવા બેહાડે, લેસન કરવા બેહાડે, પાટી પેન માગે, પાટી આપે, પેન નો આપે. 3-4 દિવસ પેન નો આપે, એટલે મા વિચારમાં કરી આ રોજ પેન ખોઈને આવતો હશે. એકવાર ખબર પડી ગઈ આ પેન ખોઈ નથી આવતો, ખાઈને આવે છે, આ પેન ખાઈ જાય છે, આ વતરણાને ખાઈ જાય છે. અને એ સમયે બરાબર માં જરાક મારી જેવી આકરા સ્વભાવની હશે, એટલે માસ્તરનો વારો કાઢવા હાટુ તૈયાર થઈ બીજા દિવસે હોય, એક હાથમાં એને છોકરાનું બાવડું પકડ્યું અને એક હાથમાં છોકરાનું દફતર પકડ્યું અને ગામ વચ્ચે હળગતું ટીપણું નીકળ્યું.
માસ્તર આવા છે, માસ્તર તેવા છે, માસ્તર ભણાવતા નથી, હરામનો પગાર લે છે, આવો છે તેવું છે, ન બોલવાના શબ્દો બોલીને જાય છે. માસ્તર પાસે ગયા, માસ્તરને જેમ ફાવે ઉપાડ્યા હો. માસ્તર ચૂપ થઈ ગયા, કારણ એને ખબર હતી આ હળગતું ટીપણું છે અને આમાં જો હું બોલીશ અને શબ્દરૂપી આહુતિ પડશે તો વળી પાછું ભભૂકશે. માસ્તર ચૂપ રહ્યા. બેનને માંડ કરીને પાછા મોકલ્યા. એ કહે છે, હું તમારા છોકરાને હું સમજાવી દઈશ, તમે ચિંતા કરો માં, તમારા છોકરાને હું સમજાવી દઈશ, હવે એ પેન નહીં ખાય. માંડ કરીને બેનને વળાવ્યા અને પછી માસ્તરે છોકરાને કીધું, હે છોકરા, આ પેન તું ખા અને ઠપકા અમારે સાંભળવા, મેં તને કોઈ દી પેન ખાવાનું કીધું? એ કે નહીં. તો તું પેન ખાવાનું શીખો ક્યાંથી? એ કે સાહેબ, મારી બા ઘેરે બેઠી બેઠી ભૂતડો ખાય તો હું પેન ન ખાઉં? હા, જેની માં ભૂતડા ખાય એના દીકરા પેન ખાય. મારો કહેવાનો ભાવાર્થ હાસ્યની સાથે છે કે જ્યાં સુધી તમારા અંદર સંસ્કાર નહીં હોય ત્યાં સુધી દીકરાઓમાં સંસ્કારની અપેક્ષા ન રાખવી કોઈ દિવસ.
એ પેટમાં પોઢીને સાંભળેલી બાલ રામ લખમણની વાત રે, શિવ રામ લખમણની વાત. માતાજીને મુખ તે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી, શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાય ઝુલાવે.
જ્યાં સુધી તમારી અંદર સંસ્કાર હશે ત્યાં સુધી તમારા દીકરાઓમાં સંસ્કાર આવશે. કારણ મહાપુરુષો કહે છે, કોઈ કવિ એમ કહે છે કે આ સંસ્કારો બજારમાં વેચાતા નથી મળતા, સંસ્કાર તો પરિવારમાંથી જ મળતા હોય છે. માટે પરિવાર સંસ્કારી હોવો જોઈએ તો સંતાનો ધ્રુવ જેવા થાય. બાકી સંસ્કાર નહીં હોય ને તમે જો દીકરા માટે ધ્યાન નહીં આપો એટલે તમારો દીકરો ધ્રુવ જેવો હશે તો ધુંધુકારી થઈ જાય એમાંથી. સંસ્કારની સાથે તમારી છરા એના ઉપર તમારી નજર પણ હોવી જોઈએ સાહેબ. આપણો બાળક છે, એને ખાવું પીવું હરવું ફરવું ઓઢવું સુખ સાહેબી નહીં, એને તમે આપી દો, મારી ના નથી, એને સ્વતંત્રતા આપો. પણ એક વાત યાદ રાખજો, તમારી આપેલી સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ન જાય, આનું ધ્યાન રાખજો. તમારી આપેલી સ્વતંત્રતા સ્વચ્છંદતામાં ન બદલાવી જોઈએ. થાય છે એવું કે અત્યારે આપેલી સ્વતંત્રતા હવે બાળકો સ્વચ્છંદતામાં અનુભવે છે ને એને પરિણમે છે. ગાડી આપી દે, મોબાઈલ આપી દે, પૈસા આપે એટલે ન કરવાના કામો કરે. ઘરેથી કહીને જાય હું સ્કૂલે જાઉં છું, કોલેજ જાઉં છું, કોલેજમાં જઈને જોઉં તો ખબર પડે હોય બગીચામાં, ગાર્ડનમાં જ હોય કા ટોકીજમાં હોય. આની પાછળ જવાબદાર કોણ? આની પાછળ જવાબદાર એનો મા બાપ છે. સારી સ્કૂલમાં એડમિશન લઈ દેવાથી તમારા બાળકમાં સંસ્કાર નહીં આવે, પણ સારી સ્કૂલમાં એડમિશન લીધા પછી પણ એના ઉપર તમારી નજર હોવી આ બહુ મહત્વની વાત છે સાહેબ.
સ્વતંત્રતાની વાત છે. સ્વતંત્રતા આપો, મારી કોઈ ના નથી. અત્યારના સમય પ્રમાણે ખૂબ આનંદ કરાવો, પણ એ સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ન જાય ને એટલી પણ ધ્યાન રાખજો. એ સમયે મેં હમણાં કહ્યું એમ કે કોઈ માણસ આખો મંત્ર ન જાણતો હોય તો કશો વાંધો નથી, પણ માત્ર ઓમ નમઃ શિવાયનો નાદ કરે તો એ માણસનું મુખ પવિત્ર તીર્થ ક્ષેત્ર બની જાય છે. ભગવાનને પ્રસન્ન કરજો સાહેબ. આપણું મન ભગવાનમય બનવું જોઈએ, ઈશ્વરમય આપણું જીવન બનવું જોઈએ. પણ બને છે એવું, આખી જિંદગી આપણે આમ તેમ આમ તેમ દોડ્યા કરીએ ને પછી અંત સમયે ભગવાનને યાદ કરીએ કે હે ભગવાન, હવે તમે કંઈક મને કંઈક કરો. એટલે મેં ત્રણ અવસ્થાઓ બતાવી. સુખાવસાને ઇદમેવ સારમ, દુખાવસાને ઇદમેવ જ્ઞેયમ, દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ. આ દુનિયામાં આવ્યા છીએ, જીવન જીવો, પણ એ જિંદગી જીવવામાં ને જીવવામાં જિંદગી પૂરી ન થઈ જાય એનું ધ્યાન રાખીને જીવજો. કારણ અમુક કામ આપણને છેલ્લે સાંભળે, આ તો રહી ગયું, પછી આપણી પાસે ટાઈમ પૂરો થઈ ગયો હોય સાહેબ. ભાવ કે કુભાવથી પણ ઈશ્વરના નામનો મહિમા ગાજો સાહેબ. પણ શ્રદ્ધા રાખજો, એમાં વિશ્વાસ રાખજો. વિશ્વાસ વગર તમને પરમાત્માની પ્રાપ્તિ નહીં થાય, એમ ભગવાન મળશે પણ નહીં. માટે ઈશ્વરના નામનો જ્યારે મહિમા ગાવ ત્યારે એમાં ભરોસો રાખજો, કારણ કે ઈશ્વર તો વ્યાપક છે. આકાર વગરનો જે ઓમકાર છે એ ઓમકારનું મૂળ એટલે શિવ. એટલે તો રામચરિત માનસમાં કહ્યું છે, નિરાકાર કાર મૂલમ તુરીયમ ગિરાજ્ઞાન ગોતી તમેશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. આ સંસાર તમારા જેટલા ગુણ ગાય એટલા ઓછા છે. કરાલમ મહાકાલમ, કાળનો પણ એક કાળ અને વળી પાછો કૃપાળુ છે સાહેબ. એટલે કહે કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. આકાર વગરનો જે ઓમ છે અને ઓમનું મૂળ છે તુર્ય, જે ત્રણ ગુણોથી રહિત છે, વાણી, જ્ઞાન અને ઇન્દ્રિય. આ ત્રણ ગુણો વગરનું જે છે એ ઓમકાર એટલે નિરાકાર, જેનો કોઈ આકાર નથી. અને ભગવાન શિવમાં તમે જુઓ, લિંગમાં કોઈ એવો ફિક્સ આકાર નહીં કે આવો જ હોવો જોઈએ. આપણે 12 જ્યોતિર્લિંગમાં જ્યાં પણ જઈએ ત્યાં તમે જુઓ, એક સરખી લિંગો નથી, એક સરખા ભગવાનના સ્વરૂપ નથી, અલગ અલગ સ્વરૂપો છે. એટલે કહ્યું નિરાકાર મોકાર મૂલમ તુરિયમ ગિરા જ્ઞાન ગોતી તમેશમ ગિરીશમ. જેનો કોઈ આકાર નથી, જે કૈલાસ પર્વતના પતિ છે, વિકરાળ એવો પર્વત અને એના પતિ, તો એ માણસ કેટલો વિકરાળ છે સાહેબ, એનું સ્વરૂપ કેટલું વિકરાળ છે. એ ભગવાન મહાદેવ કાળનો પણ કાળ, એની ઉપાસનાનો આ અવસર છે. મેં હમણાં ધૂન ગવડાવી તમને કે એણે મને માયા લગાડી. શબ્દોમાં ભાવ છે કે એણે મને માયા લગાડી. અને એક વાત યાદ રાખજો, માયા લાગ્યા વગર તમે તમારી જગ્યાએથી ઊભા થઈને નાચી જ ન શકો. જ્યારે માયા લાગે ને કે એ ભગવાનના નામની માયા લાગે ત્યારે તમને ઈશ્વરના દરબારમાં નાચવાની ઈચ્છા થાય. બાકી તો આપણે કોકનું જોતા હોય કે આને ક્યાં રમતા આવડે, જો અરે એને આવડે કે ન આવડે તું તારું કર નહીં.
આપણને કોકના ભાણાની ઉડાડવાની થઈ, આપણા ભાણામાં હથેકની પડી એની કાંઈ. અને તમે જુઓ, આપણે કેટલા વિચારો કરતા હોય, આ આપણો ભાઈ થોડોક સુધરી જાય તો સારું, આપણો પાડોશી સુધરી જાય ને તો બહુ કામ થઈ જાય, આપણા ગામમાં 2-5 છે એવી સુધરી જાય ને તો સારું થઈ જાય, આપણા તાલુકામાં 7-8 છે એ સુધરી જાય સારું થઈ જાય, આપણા જિલ્લામાં 10-12 છે એ સુધરી જાય સારું થઈ જાય, આપણા રાજ્યમાં છે એ સુધરી જાય સારું થાય, ઉપર આપણો દેશ સુધરી જાય, વિશ્વ, આપણે આખા વિશ્વને સુધારવાની હડીખમ ધરખમ આમ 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 તૈયારી રાખતા હોઈએ. કોઈ દી પોતાની જાતને સુધારવાના પ્રયત્નો કર્યા? સાહેબ, પોતાની જાતને સુધારવાના પ્રયત્નો કરો, જગત આપોઆપ સુધરી જશે. પણ આપણે તો બીજાના જ બુરાઈ દેખાય. બુરા દેખન મેં ચલા, બુરા મિલા નહીં કોઈ. કબીર કહે છે કે આ દુનિયામાં હું બુરાઓને જોવા માટે નીકળી પડ્યો, દુનિયાની બુરાઈ જોવા નીકળ્યો. બુરાઈ દેખન મેં ચલા, બુરા મિલા ના કોઈ, અપને ભીતર મેં જબ દેખા, મુઝસે બુરા ન કોઈ. જ્યારે અંદર જ્યારે જોયું ત્યારે ખબર પડી કે ઓહો, આમાં તો એક આદો દોષ છે, આમાં તો હથેક ના ભળ્યા છે, અઢળક ભળ્યા છે. કોઈકને સુધારવા કરતા પોતાની જાતને સુધારવાના પ્રયત્નો કરો સાહેબ. પોતાનું ભલું કરવાનું, પોતાનું સારું કરવાનું આપણાથી શરૂઆત થાય તો આપોઆપ સાહેબ આ દુનિયા આપોઆપ આ બદલી જાય, આપોઆપ દુનિયા સુધરી જાય. પણ આપણે દુનિયાને સુધારવી છે, આપણે સુધરવું નથી. એ ભગવાન મહાદેવના સાનિધ્યમાં, ઈશ્વરની પ્રાર્થનામાં, અને એને જોઈ હું બીજું ઠાકોરજી હોય અમારા, હું હરિની જે કથા કરું એ કદાચ હરિ એનું બાળ સ્વરૂપ હોય તો કેટલી વસ્તુ જોઈએ. ઠાકોરજીની સેવા કરવા બેસે કેટલી વસ્તુ જોઈએ. ઠાકોરજીના વાઘા જોઈએ, એના કાનના કુંડળ, હાથના કંગન જોઈએ, એને ગળામાં પહેરવાની બબે માળાઓ જોઈએ, માથાનો મુગટ જોઈએ, એને વળી પાછો એમાં વળી પહેરી મોરનું પીછ જોઈએ, હાથમાં બંસરી જોઈએ. કેટલા નત નવા ઢોંગ કરે, અઢળક પ્રકારના ઢોંગ ઠાકોરજીમાં થાય. ભગવાન ભોળાનાથને એક પાણીનો કળશ આપો ને એક ચપટી ભભૂત આપો એટલે બધું તમારા નામે સાહેબ. એટલે તો કવિ કહે, ચપટી ભભૂત મેં ખજા ના કુબેર કા. એક ચપટી ભભૂતમાં ભગવાન બધું આપી દે.
એક બિલીપત્ર ચડાવો તો તમારા કેટલા જન્મના પાપો બળી જાય. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. એક માત્ર બિલીપત્ર ભગવાનને ચડાવો તો તમારા ત્રણ ત્રણ જન્મના પાપો બળીને ભસ્મ થઈ જાય.
એક બિલ્વી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ દયાલુ રીઝ કે દેત હૈ ચંદ્ર મૌલી ફલ ચાર.
જે નિરાકાર છે સાહેબ, એને તમે એકમાત્ર બિલીપત્ર આપો, એકમાત્ર જળનો એક પાત્ર ભરીને એના ઉપર એના જળનો અભિષેક કરો, ભગવાન શિવ પ્રસન્ન થાય. વિશેષ કઈ ન માગે.